વાસ્તુ છે ને વાસ્તુ એ વાસ્તુ પૂજન શું છે આ બધું આ વાસ્તુ બધા કે મકાન બનાવ્યું વાસ્તુ લેવી છે મકાન બનાવ્યું વાસ્તુ લેવી છે વાસ્તુ નો મતલબ શું છે અને સમજણ ન હોય તો પછી ઓલ્યા કર્યું તો આપણે કર્યું ઓલ્યા કર્યું તો આપણે કરી એવું નકરું નથી મહાપુરુષ એટલા માટે કહે છે વાસ્તુ એટલે મકાન બનાવ્યું ને એમાં તું વસ એમાં હવે તું વસ એમાં તારે વસવાનું છે એનું નામ વાસ્તુ છે આ તો નામ સુધારીને વાસ્તુ કર્યું નકર વસવાની વાત છે બીજી વાત એ છે કે મકાનમાં તમે ફળિયામાં અંદર આવો ને પહેલા પગથિયા હોય એ પગથિયા નામ શું કામ પડ્યું એક આપણા ઘરમાં દીકરી હોય કે દીકરાની વહુ હોય એના આપણા ઘરમાં પગથિયા એક આપણો પવિત્ર શબ્દ છે લક્ષ્મીના આપણા ઘરે પગથિયા એટલે પહેલા છે ને એનું નામ પગથિયા નામ આપ્યું છે પછી પગથિયા ચડે ને એટલે ઓસરીમાં જાય ને અહીંયા થાંભલી હોય થાંભલી અત્યારે તો પછી પિલોર કિર્યાન બીમ કીર્યા નોકા નોખા નામ આઈપા પણ નગર ઘર અહીંયા થાંભલી હોય આ થાંભલી છે ને જે એટલે દીકરી એક પત્ની આજ ઘરની એક વહુ એક લક્ષ્મી આવે પગથિયા ચડે ને પછી થાંભલી આવે થાંભલી એટલે એ દીકરીને એક ભલામણ કરી છે કે બાપના ઘરે ત્યાં ગમે એ કર્યું હોય ગમે જે તે તોફાન કર્યા હોય આ કર્યું હોય તે કર્યું હોય પણ હવે આ ઘર છે ને તારું મર્યાદિત ઘર છે એટલે આય હવે તું બહુ ઠેકડા નો ભરતી થા ભલે કે ભલી થાય એને થાંભલી કહેવાય પછી આગળ આવો આગળ જાય ને એટલે ઓસરી કહેવાય ઓસરી આવે ઓસરી એટલે પોતાના માતા પિતાની પોતાના ભાઈ કુટુંબની મમતા ઓસરવાની છે ભૂલવાની છે આને તારે અપનાવવાના છે એટલે એને ઓસરી કહેવાય પછી અંદર આગળ જાય ને પછી રૂમ ની બારનું આવે એને બાર હાક કહેવાય બાર હાક એ બાર હાક છે ને બાપુ દીકરીને ભણવા બેનો બેઠા છે ને દીકરી એટલે માટે ખાસ કહું છું એ દીકરીને ભલામણ કરી છે કે તું એક ખોટું પગલું ભરીશ ને તો હાથ પેટી નું નામ બોલાય જાય છે આ બાર હાક ઉજળી કરવાની છે તારે આ દીકરીને ભલામણ કરી છે એટલા માટે જ મહાપુરુષો કીધું છે કે ધરાવીને ને ધાન નો નીપજે કોડવી નો માળું નો હોય જેળ જકરા નીપજે જેની જનતા હોચલ હોય સંતોએ એટલા માટે કીધું કે જનુ જણ તો ભગત જણ જે કાં દાતા કાં સુરવીર નહી તો રેજે વાંચડી આવા દીકરા જો નો જન્મે એક તો કે દુનિયામાં તું એમ નામ જીવી ને એમ નામ મરી જાય ભલે દુનિયા તારું નામ નો લે તારું મોટું નો જો બાપુ દીકરી માટે બહુ અંકુશ રાખ્યો છે મહાપુરુષોએ

નિરલભાઈ કીધું છે કે આંગળી મૂકીને ન કેવાય તું અધૂરો છું ને તું પૂરો છું ના અમારા વાહ ભાઈ નાખ્યા કહેવાનો મારો અર્થ નીરલભાઈ કીધું કે અધુરિયા અરે પોતાના અંતર ની વાત કરાય ને અંતરના કોક કરાય વાત એને સોરે નો સિદ્ધરાય સિદ્ધ નહી વાત સંકરા જેના ઉજળા તન હોય ઉજળા મન હોય એને વાલી દવલી વાત કરાય આપણો માણા હોય આપણે એમ કે આપણો અંગત માણસ એની પાસે વાત કરાય બધાની એની પાસે વાત ના કરી શકાય